ખબર પડે ને કે નહીં?
આને કહેવાય ગુલ્ફી. તમે તો કોઈ દાડો જોઈ નહીં હોય.
ખાલી ધજાના દર્શન થાય ને તો બી ધન્ય છે.
આને કહેવાય સુદામા સેતુ. તમે તો કોઈ દાડો જોયો નહીં હોય. સુદર્શન સેતુ.
દર્શન છે તો
હારું હારું, અમે ડ્રાઈવર છો,
ડ્રાઈવર નહીં, માલિક છો.
ગાડીના માલિક છે.
જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છો દ્વારકા દર્શન કરવા માટે. તો આપણે હોટલ જય ગોપાલે આવ્યા હતા. અહીંયાથી હવે ચા પાણી નાસ્તો કરીને નીકળ્યા છે. અમારા ડ્રાઈવરને સ્પ્રાઇટ બહુ વાલી છે હો. સ્પ્રાઇટ is very હારી એન્ડ એને મજા આવતા હે. જ્યાં આવે ત્યાં બસ સ્પ્રાઇટ જુએ, બીજું કાંઈ ના જુએ. તો હેડો સર, હવે આપણે થોડાક આગળ મળીશું. અણિદ્રા ગામની ફેમસ ગુલ્ફી. આપણે ગમે ત્યારે ચોટીલા કે દ્વારકા નીકળીએ એટલે આપણે ખાધા વગર રહેતા જ નથી. હવે લઈ લીધી છે. આ ફેર તો ચાર જણા જ છે એટલે લઈ લીધી છે. અંદર બેઠો બેઠો ભાઈ ખાવાનું જ છે હવે. ચલો તો આને તોડીને ચેક કરો, આનો સ્વાદ કેવો છે, ટેસ્ટ કેવો છે જોઈ લો. અમે તો ખાધી છે ઘણી, તેની મજા આવે. કુલ્ફી તોડી લીધી, બહુ મસ્ત હે. રમેશભાઈ, કેમ જમે?
બહુ મસ્ત છે, ખરેખર બહુ સ્વાદ સારો છે.
એમ ને
પ્રખ્યાત ગુલ્ફી છે સુરેન્દ્રનગરની.
મહેશભાઈ?
ખાયા જેવી આવજો કોઈક દિવસ.
બાકી આપણે તો
અચૂક મુલાકાત લો. આણંદરાની ગુલ્ફી ખરેખર સુરેન્દ્રનગરમાં બહુ જ પ્રખ્યાત છે, બહુ ફેવરેટ છે. ચોટીલા જાય એટલે બધા જ ગુલ્ફીનો સ્વાદ લે છે અહીંયા.
અણેન્દ્રા ગામની અંદર છે આ વ્હાઈટ કલરનું મંદિર ટાવર વાળું છે, એની સામે છે શિવ કેન્ડી એન્ડ પાર્લર. બરાબર, અહીંયા આવીને ખાઈ લેવાની. બાકી છે જોરદાર. કેવું છે કાંઈ?
ના ના, બસ ગુલ્ફી લાવવાનો પડશે હમણે.
હે,
એ રીતે ને.
રસો થઈ જાય હે?
હોવે, આ જુઓ, મુકેશભાઈ ના તરફથી અમે ગુલ્ફી ખાયા રાખો.
મારી જેમ મિક્સિંગ મારી દીધી.
શું મારો?
ગુલ્ફી is very હારી. ખાય તાર ખબર પડે ને કે નહીં?
આને કહેવાય ગુલ્ફી. તમે તો કોઈ દાડો જોઈ નહીં હોય.
ચીકુડી વાળી, ચીકુડી વાળી યાદ આવી.
This is for gulfi and very
ગુલ્ફી ખાય ખાતા જાય છે, હેંડે જાય. બરાબર. તો આપણે દ્વારકા પહોંચી ગયા છે. રાતના બસ બસ લઈને હવે રૂમે બાજુ જાય રહ્યા છે. બે વચ્ચે એટલે ઓલે ચમડી ગયા ખોયા. બરાબર, અહીંયા ગાડું બાડું પાર્કિંગ કરી નાખ્યું છે ઓલી બાજુ. હોંકમાંથી છે એવા બ્લોગિંગ કરવા વળી ગયા છે. બરાબર, અને પછી એમ ના કહેતા કે તમે ખાધું તું છો. બરાબર ભાઈ, અમારા પા તો ચાલે નહીં, એ તો કીધા જેવું છે નહીં. બરાબર, એટલે જમવાનું અમે જમી લીધું હતું, એમાં કંઈ બ્લોગિંગ કર્યું નહીં. બરાબર, અને હવે રૂમે જાય રહ્યા, જઈને રૂમે જઈને સુઈ જવાનું થાય. સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈ અને જે દર્શન કરવાના છે એ કરી નાખશે. બરાબર, બાકી તો હું tata bye bye good night. બરાબર, કોઈ કહેતા નહીં કે હવે રાતે વાંચ્યા તમે શું કહ્યું એ બધું બતાવો, એ બધું કંઈ નહીં બતાવો. બરાબર, તો હેડો હવે હવારમાં મળીશું, બરાબર? બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહો. જય દ્વારકાધીશ. નહીં ધોઈ ચા પાણી બીજું કરી અને હવે નીકળી ગયા છે. તો સામે દ્વારકાધીશના ધજાના દર્શન કરાવી દઉં તમને, બરાબર? કારણ કે અંદર તો ફોન અલાઉડ નથી હોતો. ઝૂમ મારી દઉં છું.
મેં તારા મેલ્યો.
ત્યાં આગળ લગભગ ફોન નથી લઈ જવા દેતા, બહારથી જ દર્શન થાય છે વિડીયોની અંદર. બાકી આપણે અંદર જઈને દર્શન કરવાના છે. હે
ફોન નહીં લઈ જવા દેતા, પણ તમારે કદાચ તમારે દયા થાય લઈ જાય છે એમ.
હા હા, તમારી દયા થાય છે લઈ જાય છે, બરાબર?
તમે દયા દુઆ કરો એમ.
બાકી હેડો થોડાક નજીક જઈને ના હોય તો વિડીયો બનાવી. જય દ્વારકાધીશ. પાછું દ્વારકાધીશનું મંદિર છે. આ દરિયો છે. અત્યારે હાલ અહીંયા આગળ પાણી નથી, પણ થોડો સમય થાય છે એટલે પાણી આવી જાય છે. પેલી બાજુ દરિયો છે, એ બાજુ આપણે જવાનું. આપણે ઘડીક ચેનનું બતાવ્યું છે, બરાબર? ત્યાં આગળ અમારા રમેશભાઈ પોઝિશનમાં ઊભા છે, ફોટા પડાવવા હતો, પણ હાલ ફોટો નહીં પાડવા એના, બરાબર? દ્વારકાધીશના દર્શન અહીંયાથી કરી લો. હજુ નજીક એમ તો થોડો જઈને વિડીયો બનાવીશું.
હું તો ભાઈ ને
ફોટો પાડો, પોઝિશન લઈ લે, ફોટો પાડી દઉં, વિડીયો બનાવી દઉં એમ શું. તો ચલો ફોટો શૂટિંગ થોડું કરી નાખીએ. બાકી આ દ્વારકાની ટ્રાફિક જોઈ લો, ઘાટે નાખે એટલું ટ્રાફિક છે. અને નીચે પાણી પડેલું છે એટલે ઢોળેલું છે. બાકી દૂર સુધી ટ્રાફિક જોઈ લો. અંદર કેમેરો નો અલાઉડ છે તો બધાને ખબર છે, બરાબર? બાકી બહારથી દર્શન કરી લો. ખાલી ધજાના દર્શન થાય ને તો બી ધન્ય છે.
હરું પાનો પલાળ્યો છે
આ હરુપારનો ગમતી ખાટમાં નવાઈ નાખ્યો તું આમ તો કઈ,
બૂટ ને બૂટ.
બરાબર?
ફોટો પાડો,
ફોટો પાડો મારો. શું પાણ્યું છે?
ફોટો પાડો મારો.
પેલી ગઈ છે મારી, બરાબર?
રમાલ પકડી લાવો મૈસા, મૈસા રમાલ પકડી લાવો.
રમો શું આવે હવે, જીવ થઈ ગયો નાવાનો, મને તો જીવ થઈ ગયો.
હે
તું ક્યાં ના આમ કહું,
ફોટો પાડો મારો, જુઓ તમે.
ફોટો પાડો. તો દ્વારકાધીશના દર્શન કરી ફોટો બોટો પટાવી અને હવે આપણે નીકળ્યા છે. અને ગોમતી ઘાટ કહેવામાં આવે છે. અને ખાલી ધજાના દર્શન થાય ને તો પણ બેડો પાર થઈ જાય. તો ચલો હવે જમવા જવાની ઈચ્છા છે, સારું જમ્યું છે. બેટ દ્વારકા બોર્ડરનો ખજાનો.
ઉડિયાનો ખજાનો, બોર્ડર ખજાનો નહીં.
આ ઉડિયાનો ખજાનો. તો આપણે દ્વારકાથી બેટ દ્વારકા આવી ગયા છે.
સુદામા સેતુ.
સુદામા સેતુ. દરિયો દરિયો, દહીં વેચવા વાળા આયા, દેશી દહીં. બાકી હવા મસ્ત આવે હો, કાઢી નાખે એવી. હજુ છે જ નજીક જવું પડશે, મને એવું લાગે ફ્રેમમાં નહીં આવે. હવે રામચંદ ભાઈ
હા ભાઈ ભાઈ, હારું હારું, અમે ડ્રાઈવર છો,
હારું. ડ્રાઈવર નહીં, માલિક છો.
ગાડીના માલિક છે.
કેવી હવા આવે
મોજે મોજ. એ
એમ ને?
ગાડીનો સીન લેજે ભાઈ, ગાડી ગાડી લઈ જાય.
ના લીધી લીધી ભાઈ. યોગીરાજ બાકા ચીકી બોલાઈ નાખી. બાકી આમ થાય છે. હવે તું આ ફ્રેમમાં જોજે કેટલો આવે રહ્યો છે. હજુ છે જ નજીક જાય હજુ.
અંદર જવું કઈ.
ઝૂમ નહીં કરવું, ઝૂમ કરે ખોટું ફાટી જાય, બરાબર? ફોટો બોટો શૂટિંગ કરીને આગળ જાય છે. બેટ દ્વારકા સુદર્શન સેતુ. હાલ અહીંયા થોડાક ફોટા બોટા પાડી પછી આગળ જવાનું છે, બરાબર?
એટલે ભાઈ ચાલો ને દશે પલા કરતા કરતા ખબર
બાકી લોકેશન વ્યૂ ફોટો પાડવા માટે બહુ સારું આવે છે. શું ભાઈએ શું બોલ્યું મને તો કઈ ખબર નહીં પડી, તમને ખબર પડી હોય તો કહેજો, બરાબર?
એ કાપી નાખી ભાઈ.
બાકી જે આવે એના મતે બોલ્યો છે.
એ કાપી નાખી હું બોલે.
ભાઈ કાપવાનું કેરા, પણ આપણે કાપવાનું થતું નહીં, દઈ દેવાનું છે.
ના, હવે મારે કહું તો
આને કહેવાય સુદામા સેતુ. તમે તો કોઈ દાડો જોયો નહીં હોય સુદર્શન સેતુ.
દર્શન છે તો હારી.
ફિશિંગ બોટો, ફિશિંગ બોટો.
માછલી.